Jay Bhadervir official.
આ ડોહો તો કશું કામ કરતો નહીં. આ મારા ઘરના ભાઈને ચલાવવાનો. આ છોકરો ભણાવવાનો છે રે. આ ઘરમાં શાક લાવતાય પૈસા નહીં. આ ડોહો શું કરે શીખાય? એને ખબર ના પડે? આ ઘરમાં લાવતા કશું સામાન? આ બધા કે?
હા, ઊંઘ્યો છું હું તો.
શું કરો છો? ભૈયા ખુલ્લા ઊંઘી જ રહેવાય છે?
તારું કામ હોય ઊંઘવાનું હોય તારા કરો બપોર તો હું અત્યારે હું વળો પાડવા જોઈએ.
આ ઘરમાં કશું લાવવા છે?
હું લાવું પછી લાવું,
ઘરમાં એક રૂપિયો નહીં હોય તો.
જેટલું લાવું એટલું તું તો ખાઈ જાય છે. પછી શું કરવાનું હોય? મહિનો તો ચલાવવું પડે કે
એ શાક લાવવાય પૈસા નહીં.
કેમ જેટલા બા પૈસા નહીં? શું કરે તાર પૈસા તું?
છોકરા સારા છોકરો ભણાવવાનો શું કરવાનું?
તે છોકરો શું છો
એ છોકરો તો નિહાળમાં જશે.
ને આમાં જો છે?
ઓહો.
બસ તું તો જાણ જોઉં તાણે ભાઈ ટોકતી જ હોય છે મને આખો દાડો હોય ને. તારે તો બસ ઘરમાં કેટલું ભરવું હોય છે એટલું તો ઘરમાં પડ્યું છે.
તે એટલે તો ઘરે ખોદો હેડે છે તમે?
તે ઘર તો તમારે અડાડવાનું હોય તો પછી લાવવા દે તો બાકી બાકી કરવાનું છે.
તે હવે આપી લાવો કે લાવો?
એ તો પૈસા તો હાલ લેવું છે તો આબા લે ઓળી બોળી છે એડા કઢાઈ પછી હાલ લે છે તો બધું.
ત્યાર પછી?
તારે બસ આખો દાડો ટોક ટોક કરે તો હું જાઉં છું બાપા ગામમાં, તો હું મળશે તો કોક લેતા આવું છું.
એ જો જો તે જો બધાને. એ જલ્દી આવજો પાછા.
સારું જલ્દી જ આવું છું.
પછી બેહવાના તમે તમે એને કહો.
એક બાજુ તો કંટાળો આવે છે ને, હારી લીધું છે તે મને તો કચી વાર ઊંઘવાય નહીં લેતી હપુસી. બસ આખો દાડો હું ઘર ખોતર ખોતર કરે ના થઈ રહ્યું છે, ફલાણું થઈ રહ્યું છે, ઢેકણું થઈ રહ્યું છે, બસ બધું સાચી લાવવાનું મારે તો આખો દાડો જવા લેજે. ગામમાં બેસીને આવું છું, કશું લાવવું તો નથી. લાવશે એ તો એને જે લાવવું હોય એને તો કોઈ ના.
હાલું ગોમ ઘેરથી આવ્યો છું. આ તો આ પૈસા વાપરવા નહીં સેબા જ જોઉં તે ટ્રેક્ટર લાવવું છે, ગાડી તો મોટી લાવી દીધી છે, પણ ટ્રેક્ટર લાવવું પછી આ સોથી પૈસા લાવવા પડશે. પૈસા હાલ તો કોઈ નહીં માકણ તો તે કુના ઘેર જવું? કોક એવું ઘર મળી જાય ને તો પટ્ટી પાડી દઉં હું કોઈ નહીં. આપણી પટ્ટી છે આ ઘેર પડે એ સારી ખબર નહીં પડતી. દીકરા મગાપીને ઘેરથી મધુ ઘેર છે કે નહીં એમ એમ પૂછવું પડશે મારા. મને તો આ મગાપીને ઘેર જવા દેજે, મધુભાભી ઘેર છે કે નહીં એનો દોડો ઉતારી લેવો છે, કારણ કે એ ખબર પડતી નહીં. ભાભી બહાર આવો ને, શું કરો ઘરમાં તમે?
આ કોઈને બહારમાં દીધી.
છે મગભીદાન
એ ગોમમાં જશે.
તો આ લોન બોન લેવાની છે?
હું લોન તો લેવાની છે, પણ શું કરું? ઘરમાં એક રૂપિયો નહીં, એનો ડોહો તો કશું વાપરતો નહીં મારા છોકરો. હું આ સીધે ભણાવું.
તો છોકરાને ભણાવે ને તો લોન બોન લેવી પડે, તાને આપણે છોકરો ભણીએ કે.
પણ આ તો કઈ થાકે બધા હોપરતો જ નહીં ને.
પણ એ અંદર બુદ્ધિ નહીં, પણ તમારા અંદર બુદ્ધિ નહીં તે કોઈ લોન બોન આપણે લઈએ. અમારે જ્યાં પૂછો તો તો કોઈ લોન આપીએ કે
પણ મને તો ગમે એ ડોહો ગમમાં જોઈએ, બધે વાતો ના કરો, પોતા ના રોય.
અને તો આ કાગળ લાવવાના હું લોન કરી આપું સગડ્યું.
હવે હું લેતા આવું.
હા, અને મગાભાઈ કહેતો ના પાછો હો તો કોઈ હોય કાગળ લેવા આવ્યો તું, તમારે લોન કરી ને બે દાડામાં પાસ થઈ જાય, ચિંતા ના કરતો.
એ હા. લ્યો. ઓહો. બે નંબર થઈ જાય કે?
બે દાડામાં પાસ તો થઈ જાય, ચિંતા ના કરતો બસ. હો ને, હું જઉં જઉં હો ને.
એ હા. હા, જો તાન.
આ તો મગાભાઈના ઘેરથીનો દોયડો બરાબર ઉતાર્યો છે. હવે મારા છે ને ટ્રેક્ટર લાવી દઉં અને એક ગાડી લાવી દઉં, કારણ કે મધુ બાપી તો ખબર પડતી નહીં કે કાગળિયા હું આપ્યો છે ને હું નહીં આલ્યો. આ કાગળિયા પછી પાછો આલી લેવું છું કે લોન નહીં થઈ એમ કહું છું, પછી વાંધો નહીં આવે.
ગામમાં ઘણી જગ્યાએ રખડ્યો પણ કોઈ લારી જ નહીં ને લારી વાળો ગામમાં ભેગો નાચ્યો. સોજી શાક લઈને આવું અને શાક લેવા મને ખરાબ બપોરે કાંટો જેનો ભાવ હોય શાકભાજી વાળો અત્યારે તે શાકભાજી લઈને આવું હું. તોય શાક મળ્યું નહીં, રોધવો તો રોધા ના કોઈ ના. આ શાકભાજી બીજી લાવ્યો તો મળી શાક મને તો એક દોસ્તારના ઘેર ગયો તો એને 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 શાકભાજી વધારે એના બકરોને મિલી હતી, તે હું મારા ઘેર લઈને આવ્યો સોના મોના લઈ. વાપરું છે કા શું કરે છે મોય?
એ લઈને આયા કે કોઈ ના લઈને આયા?
તું ખરાબ બપોરે મોકલું છું તો સોજી શાકભાજી લાવું હું?
તે ગમે દુકાને નહીં?
દુકાનમાં બધા બંધ કરી કરીને આવી જાય છે, બધી લારીઓ ગમે જ નાખી દે. તને શહેરમાં વહેલી વહેલી જઈને શાક લઈ આવતી હોય તો શાક તો લે હું લઈ દે વંગાર
ના, હું છે ઘરમાં બધા ખરા? આ ના શરમ તો તો હું લઈને આવ્યો છે?
શાક લાવ અને વંગાર. આ તો મસ્ત સેવું થવાનું તો જોવું.
આ પેલો બકરો ખાને બાપા છે.
આ શાકભાજી નહીં તને આવશે.
એ લે તો મને ખાલે.
અરે રે, આ તો આ તો પેલા હોભળે છે, પેલા મથુરભાઈ બકરી ખાતી છે કા ઈવન શાકભાજી વાઈ છે વધારે તો
શાકભાજીનો માર મગજ ખાવાનો. પેલો મરડો વાગે તારો બકરો ખાય.
ઈવન આગળ જે હું લઈને આવ્યો છું. આ શાક ના કહેવાય તો શું કહેવાય મને?
એ તો મને ખાજે.
અલે આ તો સુહવાનું આવે તેલમાં વંગારી. અરે અરે, આ શાકભાજી લાવ્યો તોય આ ગોડીને ગમતું નહીં, તો પછી શાકભાજી લેવા તો જાઉં હું?
તે લે તો ગમે તે લાગે છે ઓછી છે.
એ મરચું વંગાર, હું તો સોય નહીં જતો, હું તો પાછો પડે.
તો મરચા મગજને ખબર હાથમાં.
મરચું વંગારી તમે ખાવા બોલાવજો પાછી હોકા, હું જાઉં છું ગામમાં.
એ ખબર ખબર.
હા, અને પાછું એવું આમ બનાવજે મરચું એટલે થોડું શીખવું ઓછું બનાવજે, મરી નાખજે થોડા, પછી
એ તો તો એને એમ તો મને હા ખાતું.
થોડું જીરું નાખજે, થોડો પેલું લસણ નાખજે, થોડા ધોણા નાખજે, એવું બધું નાખી દો.
એ બધું ના બધે તો ગમે તે આવો આનો.
મેં અને હાના રોટલા ખબર છે કરજે, હાના ખબર છે સાટા ના કરજે.
એ ના કરો. આ પેલા સામને કરો, સામને નહીં કરો મારે તો.
તું મસ્ત બનાવી મેલ, હું આવું છું હકા. હા, મને તો જવા લેજે, ચપ્પલ તો નહીં પહેરવો પૂછ્યો. હા, શાક તો ડોહી ના ગમ્યું અને શરમ નહીં આવતી? શાક કેટલું મસ્ત હશે. આ મારે પૂછવું પડશે એને કે શાકભાજી ના કહેવાય તમે કહેવાય હું આને.
આજ તો મજા પડી છે આપણું. આજ તો મગાભાઈ ઘેરથી તો મેં શેતરી જ ગાલી છે. જેરો તઈ કલ લાવ્યો છું, ઓરિજિનલ લોન પાછી આપી દઉં અને ઝેરોક્ષ અંદર મૂકી દઉં અને કહેવું નહીં કે તો લોન પાસ થઈ જાય. ઈવન તો એમ કહેવું છે કે મહિનામાં તો લોન પાસ થઈ જશે. મને જવા દેવું મગાભાઈ ઘેર, આમાં આપી દઉં. મતલબ એમ જ કહેવું છે કે તો લોન તો મહિનામાં થઈ જશે એમ. ભાભી બહાર આવજો. લ્યો તમારા કાગળિયો અભળ્યું.
બંધ થઈ જાય
લોન તમારી કન્ડિશન ખરાબ છે એટલે સાહેબ કહે કે તો મહિનામાં લોન થશે.
સાહેબ.
ના સાહેબ ના પાડે છે.
અને તે બે રામ કે દાદા તારે
બે દાડા કહેતો પણ સાહેબ ના પાડે, હું કરું ગયો તો આ કેડી અંદર ખરાબ છે એટલે થતી નહીં, એટલે આ મહિનામાં થશે લોન તમારા. બરાબર?
તો બધા ડોહો રાખશે તમને ઘૂમી નાખશે. આવે છે તો સોના સો સો લોન કરી આવી.
પણ તમારા ડોહાને કહેવા ના ને કે હું કાગળિયો અમુક ના આપ્યો તેવું ના કહેવાનું તમારે. હો ને, થઈ જશે તો હું સાહેબની વાત કરીશ.
અમે થઈ જાય આગળ.
હો ને, હું જઉં છું પાછો. હા.
હું તો આખું ગોમ ફરી વળે પણ ગોમમાં કોઈ બેહવા વાળું જ નહીં, બધા કોમ વાળા થઈ ગયા છે તે ખરા બપોરે ઘેર ના ખબર ના પડે ઝોપા બેસી છે મજા આવે, પણ કોઈ બેસતા જ નહીં. પણ મારા જેમ થોડા બધા નરવા હોય ઈવન તો બધા કોમ કરતા હોય યાર, હું જ નરવો છું જે આખો જઈને બેસી રહું છું. અલે ડોહે તો ખાવાનું બનાવ્યું બનાવ્યું હેડ
એ શાક બનાવી હા.
શાક સાલા તો હનું કર્યું ગલકોનું તુરિયાનું
ઓ એ બટાકો કર્યું છે.
બટાકો તો ગેસ થઈ જશે મને.
એ પૈસા તો બટાકો ગયો તારે.
બટાકો વંગારાતો હોય તને શરમ આવે તો બટાકો આ ખરા બપોરે ખાવા તો શું દોડવાનું ખબર બબર પડતી નહીં. આ ફોન કેનો આવ્યો નવા નંબર પર? હલો,
હા, કોણ બોલે? મગજ બોલ્યા?
હા હો મગોજી બોલું.
હા, તમારી લોન લીધેલી છે.
હું કીધું?
લોન લીધેલી છે, ટ્રેક્ટર લઈ ગયા છો, બાકી છે હપ્તો.
હું સોકન ટ્રેક્ટર એવડા બોલાવ્યું છું, હું નહીં બોલાવ્યું.
અલ્યા ટ્રેક્ટર હેલવા નહીં, ટ્રેક્ટર લઈ ગયા છો લોન ઉપર.
એ તો જે લાવ્યો વગર લાવ્યું છે મારા. હું
અલ્યા મગાજી, મધુબેન મગાજી લોન બોલે છે ને?
ઓહો મદદ માર ઘેર છી.
હા, તો તમારા નોમું ટ્રેક્ટર લઈ ગયેલા છો તમે.
હા તે પણ ખબર કે રે હેળવા બોલાય યાર, હું પહાણા જાઉં હેળવાના તાર પૈસા આલ્યા ને.
હેળવાનું નહીં લઈ યાર, નવું ટ્રેક્ટર લઈ ગયા છો શોરૂમ માં.
અરે ઘેર ફૂંસી ખાવાના નહીં તમારો ટ્રેક્ટર હું આવ લાવ્યો હું નવું.
અલ્યા ભાઈ, આ મધુબેન મગાજી હમણાં ત્રણ હપ્તા ઉપર થયા છે તમારા.
હા ના તઈ નકર મેલજે ભાઈ સોનું મને પછી કંટાળો લીધો છે વાને. સોનું ટ્રેક્ટર હું લાવ્યો છું, કોઈને ટ્રેક્ટર હું તો લાવ્યો નહીં, કોઈને એટલે ટ્રેક્ટર નહીં લાવ્યું. આ વળી પાછો. હલો, હા
હલો મગાજી, અલ્યા યાર હપ્તો ભરવા આવો છો કે નહીં આવતા તમે?
અરે ભાઈ હલો તો તું ક્યાં ક્યાં કરે મને?
અલ્યા ભાઈ, ટ્રેક્ટર નું તમે લોન કરીને ટ્રેક્ટર લઈ ગયા છો એનો.
અરે ભાઈ મારા કાગળ નહીં, હું આનું ટ્રેક્ટર લાવું, હું એટલા બધા પૈસા તો ટ્રેક્ટર લાવું મારા કરતા કોઈ વંચા કે હેતરમાં થતું નહીં. આમ સાહળો જમીન છે મોય બેહું એટલી, અને હું ટ્રેક્ટર કલાવું
અલ્યા ભાઈ, પણ તમે લોન કરી છે, ટ્રેક્ટર લઈ ગયા છો મારા પાણ આવી.
એ તો કોઈ બીજું નામ હા મગાજી નામનું તો હીરો ટ્રેક્ટર લાવ્યો હોય ને એને તો નહીં ભર્યો હોય.
અલ્યા મગોજી કોડમ લીધી નહીં તમે?
હું તો કોડમલીમાં મગો એકલો જ છું, બીજું કોઈ નહીં.
હા હા, તમારું નામ ગેસની નામ મધુબેન નહીં?
ઓહો,
હા, તો તમારા નામનું જ છે બધું કાગળિયો.
અને ટ્રેક્ટર લાવ્યો છું હું.
હા, તમે તમારું નામ છે મધુબેન મગાજી કોડમ લીધી અને ટ્રેક્ટર લઈ ગયા.
અરે ભાઈ, મને ટ્રેક્ટરમાં કોઈ બેહવા નહીં લેતું અને હું ટ્રેક્ટર લાવું છું એવી વાત કરું છું ભાઈ. તું સોનો છી ભાઈ એમ કેજે તું.
અલ્યા ભાઈ, હું વિસનગર નો છું, તમે શોરૂમ માંથી ટ્રેક્ટર લઈ ગયા છો મારા હજી.
અરે ટ્રેક્ટર ને હું હજી નવું ટ્રેક્ટર કોઈ અમારા ગામમાં જૂનો ટ્રેક્ટર એ હેરવા કચેક લાવજો, મારો હણ નો શાયડો વાપો તો.
અરે મારા બધું કશું વાપરવું નહીં, તમે હપ્તો ભરવા આવો.
અને કેટલા હપ્તા બાકી છે તે?
અને ભાઈ ત્રણ હપ્તા ચડી ગયા છે તમારા.
અરે આ બધું ના બનાય યાર આવું. હું શું ટ્રેક્ટર લાવ્યો છું પણ
ના ના, તમે હપ્તો ભરવાનું કરો જલ્દી ફટોફટ.
હું તો સાજે લાવું હપ્તો, હું તો કોઈ નહીં કરવાનો, કશું નહીં કરવાનો. હું તો મેળવા લેજે મને તો. હું સાહેબ આ ટ્રેક્ટર ટ્રેક્ટર ની વાત કરો મને કોઈ ખબર નહીં પડતી યાર. એ હો આપણે જગા ઓમે કોણ સાહેબ એને
હું છે?
આ કોક સાહેબ ફોન કર કર કરે મને
તે મને તો ખબર?
કે ટ્રેક્ટર લાવ્યો, ટ્રેક્ટર ના હપ્તો ભરવાનો. આપણે તો ટ્રેક્ટર લાયા છીએ, આમાં આપણે તો ટ્રેક્ટર લાવીને મેલે ઘેર જગ્યા નહીં ઉભું રાખવા ટ્રેક્ટર ટ્રેક્ટર તો લાવીએ.
તે મને કોઈ ખબર જ નહીં. તે હું કશું જાણતી નહીં.
આજે પાછો ફોન આવ્યો. હલો, અરે ભાઈ હાલું ટ્રેક્ટર ની તું કઈ છે?
અલ્યા ભાઈ, હું કર્યું તમે?
અમારું કશું કાગળ નહીં, અમારું કાગળ નહીં, અમારું આધાર કાર્ડ નહીં બેહવાનું.
અલ્યા તમે ફટોફટ આવો કે મારા હું ત્યાં આપવું પડે, ટ્રેક્ટર આવીને લઈ ગયો હું પાછું.
આજે તું શેવો છે જો હું કનું ટ્રેક્ટર હું લાવ્યો છું તે મને કે કે કરે છે.
હારું હેડો તાન, હું આવું છું હાલ જ.
હારું આવો. તું કોઈને કોઈ કશું કર્યું જ નહીં કા?
એક લોન વાળો એ તો કે તમે કાગળિયા બે કાગળિયા બધા પાછા આલી જો.
ઓવા કોણ આવ્યું તું?
એક લો બે રહ્યો ને રહ્યો તો.
કાગળે લેવાય તારો અને મારો
ઓવા. બધું હું આડા પડે પછી બે પાછા આલી જો.
કાગળે પાછો આલી ગયો છે.
ઓવા.
મને લાગે છે ગમની ઉભી એટલે એને ડખો કરેલો. જામો હેડ એમાં નાટક કરી કરીને મેલો તો બૈરો તો નવો નવો નાટક કર. અમે કાગળે આલી કોક નાટક કર, એ કાગળે નું કોક કરેલું છે ને ટ્રેક્ટર બેક્ટર લાવેલો હ. એમાં નવું ટ્રેક્ટર લઈને ગમમાં ફરસ આખો દાડો. આ ટ્રેક્ટર મારા કાગળિયા પર જ આવ્યું છે અને આ નવું કોમ થયેલું છે અને નવ મારા રસ્તા ભરવાનું મેલ્યું છે. ઓને બૈરોને ખબર ના પડે કોઈને પરણાના કાગળિયો લઈ મારે તો જવા લે, મને પેલા ભાઈને બોલાવા લે. આ ડખો તો જબરજસ્ત કઈ નાખીને મેલ્યો તો અમે ટ્રેક્ટર લેવાના દેવાના થઈને હું ટ્રેક્ટર નહીં લાવ્યો અને નાખતા પછી ભરું હું. આ શેવું કામ કરીને મેલ્યું છે આ બૈરો તો બાપરે ઘર વેસા દાડો આવશે મારો તો. આમ સાહળો જમીન થી આવી સહી જશે મારે કરવું હું. આ નવો નાટક આ બૈરો ઘેર એકલો હોય ને એટલે કોક ને કોક કરી ચાર પાંચ રોડો ભેગા થાય ને એટલે કોકનું ઘર કાઢ.
કંટાળી ગયા આવા નખતા લે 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 નખતા ભરતા નહીં. એ છોકરા, મધુબેન મગાજીનું ઘર જોયું?
હા. ઓવા.
કઈ સાઈડ છે?
આ પેલું રીઝો આઈ મોકલ.
એ સાઈડ છે, જવા દે યાર. પેલા ટ્રેક્ટર લઈ જાય લોન પર, પછી હપ્તો ભરતા નહીં. આ બધું થોડું ચાલે, એમ ના ચાલે બધું. આ જવા દે, આવી ગયું છું મધુબેન મગાજીના ઘેર.
મધુબેન, મગાજી, વાત કર.
ઓવા રેસ કરજો.
શું છે મગોજી?
એ ભાઈ બહાર જશે.
બોલાવો બોલાવો ફટોફટ.
એ બહાર આવતા
ક્યાં જ્યાં છે?
આ તમે કોણ છો?
ટ્રેક્ટર ના માલિક શોરૂમ ના. તમે ટ્રેક્ટર લઈ ગયો છો શોરૂમમાંની?
અમે કોઈ દખલ લાયા નહીં ને.
અરે તાર ડોહાન બોલાવો, તાર ડોહાન ખબર હોય બધી.
એ હું આવતો ને. હા,
એ હારું, બોલાવો હળો જલ્દી ફટોફટ.
જવા લેજે, એને બોલાવા લેજે. આ ભણેલા નહીં, મો આવડા લખા થઈ છી. અરે ભાઈ, શું કરું છું તું?
હા, હું શક્યો
હે મારો કોક ડખો પડ્યો તો કોક ફોન વાળો ફોન ફોન કર કરતા હું ટ્રેક્ટર લાવ્યો તો મારા નામ લે ટ્રેક્ટર લાવ્યો છું.
એના ડખા લીધા છે તમે.
આ ભણાને કોક ટ્રેક્ટર લઈ ગયો તો મારા નામ ઉપર અંકુર લઈ ગયો, મને ખબર નહીં.
આ ખરા બપોરનો ઊંઘવાય લેતો નહીં.
અને ફોન કર કર કરે છે આખો દાડો, મને તો કંટાળો આવી ગયો. બે દાડો જ લીધું છે.
કોણ છે કે હજી મારે કોણ છે?
એ કોણ સાહેબ આવ્યો ઘેર? લેડ
અરે છોકરા, શું કર્યું છે?
હટજે હટજે.
આ લજ હું એ દવાખાને જઈને આવ્યો, છોકરા કોદો છું.
અને હું ચૂ તારા છોકરાને લે હટજે તું ફટોફટ.
લે જે હટ.
આવા ભણેલા ને એટલા આવા ડખા થઈ તું જોવું તો
તે ભણ્યા હોય તો
હું ભણું તને ભણાવવામાં રહ્યો એટલે પછી હું કોમ ના કરી કોઈ બીજું ઘરનું. આઈને બેઠો જા સાહેબ તો ઘેર.
તે ધોન રાખતા હોય તો.
પણ હું યાર મારા કોમમાં ઉસો નહીં આવતો કે સાહેબ આવો.
આ સાહેબ છે.
હા, તમે જ મગોજી નું બોલો તો આ તમારું નામ બોલો છો કે નહીં?
ઓવ
મધુબેન મગાજી, ટ્રેક્ટર
ઓવ ઓવ આઠ લાખ રૂપિયાનું છે ના તો.
તો પછી આ એમના સાહેબ ઘેર હેડીને ફોન એમને ફોન ના કરતા હોય.
આમ ભાઈ આ બોલ, આ પેલી વમાજી એ ઓમાય તને કાગળિયો આલ્યો તું એ
અને કાગળિયો તું કોને આલ્યો તો રે?
એમને બેરી તો કે
બે રહ્યા ને,
અહીં જોજો. હા
બે રહ્યા કાગળિયો આલ્યો તું એ?
તમારા નામ પર લોન થઈ, લોન થઈ છે ને લોન થઈને
ઓવ
સોનો મોનો
ટ્રેક્ટર આવ્યું છે તમારા ઘેર.
માર ઘેર ટ્રેક્ટર નહીં આવ્યું યાર.
તું સાહેબ.
અલ્યા ભાઈ, તને એમનામ તો કોઈ ઘેર તો ના આવે સાહેબ.
અને આ તો કે બે કાગળિયો તને બે કાગળિયો એવું કર્યો હાલે પાછો.
પણ આ તને ખબર છે?
એ બાબા લઈ કે પછી પાછો લઈ લેજો.
તું હોભળ, બેર્યો રહ્યો ને, તને ખબર નહીં?
હા હા
આ પેલા રહ્યા છો ભાઈ, ઈ નો એવો બીજી લોન ઉપાડી નીધે આ પેલું જેસીબી લાવ્યો છે અને તમને બનાઈ ગયું.
ભાઈ
આવું કરેલું ખબર છે? અમારા કાગળિયો લઈ જાય ને ટ્રેક્ટર લાવ્યો અમારા નામ ઉપર.
અલ્યા ભાઈ, એ બધું મારા ના જોવાનું, મારા હપ્તો જોવો. અત્યારે હપ્તો ભરો પેલું.
આજુ કે હપ્તા તો એ અરે રે મને તો બરબાદ થઈ નાખ્યો તો હપ્તા નહીં.
કઈ હપ્તા ચડ્યા છે જોવો, કેટલા હપ્તા ચડ્યા તમારા?
આમાં તો મારે તો ટ્રેક્ટર લીધું હોય તો મારા કાગળ મારે સલવામાં દાડા છે ભાઈ.
અમે ભાઈ તય કર્યું છે કેમ ભરો તાણે હું તો કરું?
આ એમાં ટ્રેક્ટર લઈ લઈને રોજ ફરાર છે, ઉભો નહીં રહેતો હું બોલાવું છું એટલે.
એ તો ના જ ઉભો ને.
આ બૈરોના વાદે રીએ તો આખું ઘર વેચી મરાવું.
ના ના, તમે હપ્તો આપવાનું કરો આજે.
હાર તું તું ભાઈ શાંતિથી જા, હપ્તા તો હું કરું છું. એ તો એને તો ઠોચીને એવું એનું ટ્રેક્ટર તો પાછું ખેંચી દો.
જો કાલે ભરી જજો હપ્તો.
સાહેબ ટ્રેક્ટર જ ખેંચી દો જો.
ટ્રેક્ટર કઈ સાર છે?
અમે તો એને તો કાલે પકડીને બોજીને એવો ઠોકું ચાલો તો બધું ઠોકવાનું તો હું સાહેબ બતાવું તો કાલે આવી ગયો.
પણ તમે મને એનું ઠેકો ઠેકોનું બતાવ્યા વગર ટ્રેક્ટર હું છે છે
મારે એનો ઠોળ પાડવો પડશે આજે બરોબર. આવી રીતે કોઈનું યાર આવું કોઈનું ન કરાય, બાપડો ગરીબ માણસ મરી જાય કે યાર.
એ વાત સાચી છે, પણ મારે તો હપ્તો પહેલો જોવો.
હા રડો તો કાલે આવજો આવજો તમે અને એ ટ્રેક્ટર નું બતાવ્યો.
લે ભાઈ, હું એ તો આમ લોન કરી છે ભરો તાણ.
હા રે, તો અમે હું કોક તો કરવું પડે કે હલવાનો હું તો મારા પગ પગ ઉપર કોળી મારી દે તો હું તો હલવાનો જ છું. તો આ બૈરો યાર નાટક કર્યો છે. અને મિત્રો આવી રીતે જોજો તમે હલવાના. આ મારે તો બૈરાઈ કાગળ આવ્યો ને પેલો આવ્યો તો તે કાગળ લઈ જઈને ઝેરોક્ષ કરીને એનો ટ્રેક્ટર લાવ્યો અને હલવાનો મારો છું. એટલે આવી રીતે કોઈ લોન નો કાગળિયો કોઈને અજાણ્યાને હાલતા ના, નકર તમે હલવાઈ જાય રોય લોન લઈને રોય જલસા કરજે ને ઘેર તમારા ઘેર હપ્તા વાળા આવીને બેહી રહ્યો. એટલે આ બૈરોને સમજાવજો થોડો, એટલે આ ડખા કરે ના. અને લોન લો તો જોઈ વિચારીને લીજો. અને અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય ભાડેરવીર.